નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સુરતના કતારગામ ખાતે આવેલા યોગા હોલ સિનિયર સિટીઝન ખાતે જનસેવા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું, ત્યારે ઉનાળાની ઋતુ તેમજ આગામી દિવસોમાં વિવિધ પ્રમાણપત્રો માટે અરજદારોની વધનારી સંખ્યાને ધ્યાને લઈ આમ નાગરિકો, વિદ્યાર્થીઓની સરળતા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કતારગામ ખાતે જનસેવા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું, જેનો પ્રારંભ ધારાસભ્ય શ્રી વિનોદભાઈ મોરડિયાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો.
કતારગામની અંદર આજે જન સુવિધા કેન્દ્રનો શુભારંભ કર્યો છે. આજે આ મે અને જૂન મહિનામાં આ વિસ્તારમાંથી લગભગ 6થી 7 હજાર જેટલા દાખલાઓ કાઢવા માટેની જરૂરિયાત ઊભી થતી હોય છે અને એ અઠવાલાઇન્સ જવું પડતું હતું. વર્ષોથી આ વિસ્તારના લોકોની અપેક્ષાઓ હતી કે એવી સુવિધાઓ અહીંયા કતારગામમાં પ્રોપર થાય, જેથી કરીને ત્યાં અજાણ્યા વિસ્તારમાં લોકોને ઓફિસ મળે ન મળે. તો આજે લોકોની અપેક્ષાનો આજે અંત આવ્યો છે અને આજે કતારગામની અંદર આ આંબા તલાવડી વિસ્તારમાં સિનિયર સિટીઝન ક્લબનું જે કોર્પોરેશનનું બિલ્ડિંગ છે, એની અંદરથી આજે લોકોને આજથી ને અત્યારથી જ લોકોને આ દાખલા ઉપલબ્ધ થશે. તલાટીથી માંડીને નાયબ મામલતદાર સુધી લોકો અહીંયા જ બેસશે અને અહીંયા હવે અવિરત આ દાખલાઓ કાઢવાનું અહીંથી ચાલુ રહેશે અને આ વિસ્તારના લોકો અને કોર્પોરેટરો અહીંયા બધાની હાજરીમાં આજે અહીંયા શુભારંભ કરવામાં આવ્યો.